હે પંચવાળો. બાબુ તરસેંગ, ખૂબ મજા કહો છો. પછી કનુભાઈ, એનો હેત હતો, એનું બી ટોપું કીધું તરસેંગ. ઉડી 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 ઉડીને બાબુ મેળીનું ટોપું કર્યું. આજે એના ભેજે વાગે છે તો કહું છું હું માતા આવી છું. પછી તરસેંગ, તમે મારા ચીરી ઉડ્યા છો તો તારા ચીરી ના ઉડું તો હું લખુની મેળી ના કહેવરો. પછી તરસેંગ, ખૂબ મજા કહો છો. એક દાડો કનો કોઈ આધાર નતો અને તરસેંગ ખરા બપોરે ખરી રાજી હું માતા આવી તરસેંગ મજા ના કહું તો મારું નામ જીરું નથી. બાબુ, મારા ભુવાનો નથી, હું માતાનો નહીં નથી, પણ તરસેંગ ખૂબ મજા ના કરાવું તો મારું નામ મેળે નથી. પછી ઠાકોરો, ખૂબ મજા કહું તરસેંગ, જ્યાં તારું સપનું પૂરું ના કરું તો હું લખોની મેળે ના કહેવરો. જ્યાં ગોડા ઉડીને પોટકો લઈને આવું તો મારું નામ મેળે નથી. શું કહો છો? પછી તરસેંગ, એક દાડા હાવ ફેર આવું ના કરાવું તો મારું નામ મેળે નથી. શું કહો છો? પછી દીના, ખૂબ મજા કહો છો. શાંતિ, ખૂબ મજા કહો ભરપૂર છે છે. ખૂબ આનંદ કહો છું હું માતા, આનંદ થઈ જશે. પછી તરસેંગ, એક દાડો હું માતા એવું બોલી હતી કે હાગુ બાબુ કરાવું ખબર શું પડે દુનિયા કે કદીક 9 મહિના 13 દાડે છોડીને આનું તો મારું નામ મેળે નથી. એવી હું માતા છું પ્રભુ. હે પછી તરસેંગ, દુનિયા બાબુ ગરીબનું બાવળું ના પકડે, પણ હું મેળે જરૂર ના પકડું તો મારું નામ મેળે નથી. પછી તરસેંગ, હજી શું કરવું શું નથી કરવું મને મેળાની ખબર છે. એક દાડો સીતુરામ ડંકો ના વગર મેં તો મારું નામ જીરું નથી. પછી દીના, ખૂબ મજા કહો છો, આજો આનંદ કહો છો. પછી તરસેંગ, તેમે આજ તમે મારી મોનતા પૂરી કરી છે, તમારું હું ટોપું કર્યું છે. ત્યાં દીના જગતમાં નોમ ના રાખો તો મારું નોમ મેળવી નથી. જ્યાં તારો બારો આખો થવા તો હું લખું મેળવી નાખ્યા વરો. શું કહો છો? પછી તરસેંગ, જ્યાં ફેર 9 મહિને 13 દાડી છોકરો ના તો મારું નોમ બી નથી. પછી તરસેંગ, ચેનું સપનું પૂરું કરું ચેનું નથી કરતી મને મેળાની ખબર છે પ્રભુ. શું કહો છો તરસેંગ? તો મારા બાબુ રાત્રિ એની કરમ નથી. હું બોલી તરસેંગ, મારો ભગવાન બોલ્યો. શું કહો છો? પછી તરસેંગ, હજી તારું એક સપનું ના પૂરું કરવા આવો તો મારું નામ મેળવે નથી.
એક સપનું બાકી છે.
પછી તરસેંગ ભાઈ દિનેશ, આજ જો અમના પગે આવ્યો હોય કે તરસેંગ કે હેડતા આયો, આ તમે મારી એવી મોનતા પૂરી કરી તો તારા ઘરની વર ના રાખો તો હું માતાના કહેવો. શું કહો છું પ્રભુ? જા કનો, આજ જો હું ગરીબની માતા છું પ્રભુ. શું કહો છો? પણ તરસેંગ, જ્યાં જ્યાં હોય હું બેઠી બાબુ, ત્યાં ખૂન નાસી હું માતા બેસી ગઈ છું. એવા મારા લેખ છે પ્રભુ. હજી જો કનો બાબુ હુથાર, હજી વસ્તી તોડે કદી ગવાને હમાવા જેવું તો મારું નામ મેલડી નથી. શું કહો છો પ્રભુ? પછી આનંદ ના કરાવો તો મારું નામ જીરું નથી. પછી તરસિંહ ઠાકોર બાબુ, એક જ વધાવો કેવો છે પ્રભુ. ખૂબ મજા કરું છું પુના. કનો તરસેંગ, ખૂબ મજા ના કરાવો તો મારું નામ માતા નથી. આજ જો શું કહો છો? આજે હરખી આયા છો, હરખી નામ એકવાવો તો મારું નામ જીરું નથી. શું કહો છો? પછી આ બુનને કુમારી હું તો કહું તરસેંગ બાધા છે. શું કહો છો? પણ બાબુ, પણ હું બાધા મોરી કોઈ જીરું હું સાતો નથી. કે તરસેંગ બોલવું પડે તો ભોય પડું તો હું માતા ના કહેવું. શું કહો છો? પછી એક દાડો ટાઈમે હું આવી હતી બુન આવી વગર તુને કીધું તો બુન ના માટે તો 1.25 રૂપિયા તું આનસી પૂરો તરસેંગ. અને જા બુના આશા ના પૂરી કરો તો મારું નામ મેળવી નથી. શું કહો છો? જા એક દાડો ચિત્ર ગોમમાં ના દોવરાવું તો મારું નામ જીરું નથી. પછી બાબુ ઘણું કહેવરે કે ના કહેવરે તરસેંગ, અરે આનંદ કહો છો અને મજા કહો છો પ્રભુ. કેજો ભાઈ, લે વધાવો ભાઈ. પછી બુના ભયા, જ્યાં કોઈ દાડો જરૂર પડે ટવકો પાડે અડધી રાતે ના ભેગી છું તો મારું નામ માતા નથી. શું કહો છો? ના કે હમણાં મન ખબર છે તરસેંગ કેટલા તમારે મેં કોમ કર્યા છે. પછી શું કહો છો? હું માતા તરસેંગ એવું બોલી હતી કે ઉષાટ ના કરે, કદી વર રાશિ ના ઉગડી તો મારું નામ જીરું નથી. પછી તરસેંગ જ્યાં ઊંઝા ઊંચ કરશે, જ્યાં તારા તારી છોકરા હોય ક્યારે હોય, વર ના રાખો તો મારું નામ જીરું નથી. જ્યાં આવડા નેણી સરવા જતો મારું નામ વિહત માતા નથી. શું કહો છો પ્રભુ? આજે આનંદ કહો છો ને મજા કહો છો પ્રભુ. પછી તરસેંગ તારે મુઈ જો કેટલું ટોપું કર્યું, કેટલું નથી કર્યું, તમે મોહનસન ખબર છે. બાબુ ઉતાર ગાવા જો તો આખી રાત દાડો ના કહી જાય મારો. શું કહો છો દીના? જ્યાં ગોડા ઉડીને કોમ કરશે, ઉડીને કોમ ના કરો તો મારું નામ જીરું નથી. તરસેંગ, આ તો આનંદ કહો છો, કુંવાસીની મજા કહો છો, જે જે માણસો હાર્યા એને બધાને મજા કહો છો પ્રભુ.
બધાને આશીર્વાદ આવી.
પછી તરસેંગ, જેવી આશા હશે એવી ના પૂરી કરો તો મારું નામ મેલડી માતા નથી. શું કહો છો? પણ જેવી મનમાં લઈને આવ્યા છે બાબુ, એવું ટોપું ના કરવા દઉં તો મારું નામ જીરું નથી. હું ગરીબની માતા છું કનું. જે જે મનમાં ધારીને આવ્યા છે કે મેલડે જવું છે તરસેંગ, દુનિયા એવું કીધું કે તરસેંગની શું મોનતા મોનતા કોમ કર્યું છે કે નેવર રેજર લઈને જાય છે. તરસેંગ જેવા મનને લઈને આવ્યા છે એવા ટોપું ના કરો તો મારું નામ મેલડે નથી. શું કહો છો? જ્યાં દુનિયામાં હસતો રાખશો હું મેલડે એવું કહો છો પ્રભુ. પછી તરસેંગ, એમી મોચી ના પકોડી નાખો તો મારું નામ મેળે નથી. પછી તરસેંગ, જે કદી ગાળવા ના આવું તો મારું નામ મેળે નથી. શું કહો છો પ્રભુ? દીના, તમારો આજ ઉધી છે ગાડું ફસાવા જેવું છે, મને માતાને કહો કે ફસાયું.
ના ના મારી.
તરસેંગ, તમે ટોણે ગોઠવે, તમે કથાર કરવા ઢૂચ્યા તો એ ગાડું ફસાવા દીધું હોય, કહો કે મેળે તમે ફસાયો. શું કહો છો? એક દાડો તરસેંગ તમે એવું બોલ્યા કે અમારો વેવાઈ દવાખાને છે કે હવે ચા મેકન ઓછું ઉઘાડે તો મોના મેળે કે ના મોના. તરસેંગ, એવું મેં તમારું કામ કરી દીધું પ્રભુ. શું કહો છો પ્રભુ? તરસેંગ, રૂપિયા તો કાલ નેઠી જશે અને કદી આશી ના નેઠી, હું માતા મેળે એવું કહું છું પ્રભુ.
ઓછું ઉઘાડી તારા મેં હેડ્યા હતા.
તો એમ કહું છું અને તરસેંગ, તારા ગવાળીની વર રાખી છે, પરંપરા ના રાખો તો મારું નામ મેળે નથી પ્રભુ. પછી રોણા ઠાકોર, જેને જેની નજર થઈ જાય એનો કોઈ બાજી હું માતા મેકતી નથી પ્રભુ. પછી રોણા, મારા તમે વેણસી બાઈને કહી દો એ હું હાથ ગૌ શેટી ઊભી રહી છું પ્રભુ. શું કહો છો? અશોક, મજા કહો છો? કનો જોવા મજા, બાબુ ઉઠા મજા કહો છો. જો હસીને આવ્યા છો તો મારો ભગવાન તમારો સપનો પૂરો કરશે, હું માતા એવું કહું છું પ્રભુ. જો દુનિયા આનંદ ના કરાવો તો મારું નામ જીરું નથી. કુંવાસી ભાઈ બધે મજા કહું છું તરસેંગ ભાઈ. લો હવે રજા માગું પ્રભુ.
નોમ ભાઈ, નોમ હાલવાનું કીધું છે મોય.
લો વધાવો. તરસંગ તમારે લો ફેર આવજો પ્રભુ. તરસંગ તમારા મા ઉપર, મારા મેળાનો મા ઉપર તમે ગમે નો માજી કહો પ્રભુ.
મા ઉપર, મા અક્ષર ઉપર તમારે જે ન માનવું.
શું કહો છો?
મામારે ગાડી લાવી પણ તમે કોઈ ટેમ ગાડી.
લો વધાવો પ્રભુ.
તો મા ઉપર આવવાનું ગમે તમારે. મા અક્ષર ઉપર જે આવે તમારે. લાઈન પેલી બધા મોય આવશે.
લો વધાવો.
મારી માતા રહીને પછી આવશે.
જા.
ગાડી લાવી મારે.
ખૂબ મજા કહો છો. ગાડી છે પણ હેલિકોપ્ટર લવડાવશો. પણ તરસંગ એક વાટમાં પાથરો આવી જા, પછી મજા ના કરાવો તો મારું નામ જીરું નથી. જા ગોળા ચિત્રો મેં જાઓ રંગો ના વગરાવો તો હું વિહત માતાના કેવરો પ્રભુ. શું કહો છો પ્રભુ? પછી ગાડી પણ હજી તું સપનું જોયું નથી અને તરસંગ તારું સપનું પૂરું કરવા ના આવું તો મારું નામ માતા નથી. જાઓ ઓછું બંધ કરીને જેવી લાંબી ઓલા આવશે હું માતા એવું કહું છું પ્રભુ.
મારી માતાને
શું કહો છો? તારા જેવી લાંબી ઓલા અને કે ગેવાંડરી હોર ના રાખો તો હું મેરાડી માતાના કેવરો પ્રભુ. તરસંગ તમારે ચિંતા કરવાની નથી, મારે મેરાડીની ચિંતા કરવાની છે. શું કહો છો? લો હવે આનંદ કહો છો, મજા કહો છો પ્રભુ.